તો NEET પરીક્ષા કેસમાં ગડબડીની તપાસ માટે CBI પહોંચી ગોધરા. CBIની ટીમે ગોધરામાં સતત બીજા દિવસે વિવિધ દસ્તાવેજો મેળવ્યા. સ્થાનિક તપાસ અધિકારી પાસેથી દસ્તાવેજો અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરાવાયા. Panchmahal પોલીસે CBI ટીમને નીટની તપાસ અંગેના દસ્તાવેજ સોંપ્યા છે. તમામ દસ્તાવેજો અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરાયા બાદ CBIએ તપાસ તેજ કરી છે. નીટની પરીક્ષામાં ભારે વિવાદ બાદ રાજ્ય સરકારે CBIને તપાસ સોંપી છે. સંવાદદાતા વિવેક ફોનલાઈન પર જોડાયા છે. વિવેક, NEET પરીક્ષા કેસને લઈને હજી પણ CBI તપાસ કરી રહી છે, શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ તો NEET મામલે CBI ગઈકાલના રોજ અહીંયા ગોધરા આવી પહોંચી છે, જેના કારણે અહીંયા તપાસનો દોર ધમધમાટ શરૂઆત કર્યો છે. તપાસ અધિકારી પાસેથી સર્વત્ર કાગળ મેળવી અને તપાસ આદરી છે, જેમાં ગુજરાતી વર્ઝનમાંથી ઇંગ્લિશ વર્ઝનમાં કન્વર્ટ કર્યા બાદ હવે તપાસ તેજ કરી છે. આગામી સમયમાં સ્થળની ચકાસણી કરી શકે છે, તેમજ જે આરોપીઓ છે આરોપીઓનો કબજો લઈને CBI હસ્તક્ષેપ થઈ શકે છે. જી.
બિલકુલ વિવેક, જાણકારી બદલ આભાર. તો જે પ્રકારે CBIની ટીમે ગોધરામાં સતત બીજા દિવસે વિવિધ દસ્તાવેજો મેળવીને તપાસ હાથ ધરી છે. સ્થાનિક તપાસ અધિકારી પાસેથી દસ્તાવેજો અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરાવાયા. તો CBIની ટીમની ગોધરામાં બીજા દિવસે પણ તપાસ યથાવત જોવા મળી રહી છે. તમામ દસ્તાવેજો મેળવીને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરાવવામાં આવ્યા છે. Panchmahal પોલીસે CBIને તપાસ રિપોર્ટ સોંપ્યા. NEET પરીક્ષા કેસમાં ગરબડીની તપાસ હાથ ધરાઈ છે.